જય જવાન જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ આપણી સોનેરી લીલુડી ધરતી ઉપર. કેમ છો મિત્રો, મજામાં ને? જય ગૌ માતા. માતાજી અમારે આ વરસાદના બાયણે બાંધ્યા છે અને જો અત્યારે માયખું બહુ એને બટકા ભરે એટલે આગા પાછી થાય છે. એટલે આપણે આજે વાડીમાં બધું તમને જો અમારે આ છોકરા છે ને સ્કૂલે જવા તૈયાર થઈ ગયા છે. માતાજીના ફૂલ લઈ લીધા આપણે વાડીએ, ગુલાબ છે એટલે આ સરિતાબેને અને ઓલા ભાઈને આજે જો હિંચકે હિંચકે છે. કેટલા દિવસ થયા આજ નિશાળે જવાનું છે, મજા નહોતી ને, તાવ આવતો ને એટલે. અને વરસાદના બધા નવરા થઈ ગયા છે. જો આ આપણી ઓર્ગેનિક બેગું તૈયાર થઈ ગઈ છે, પણ હવે પાવું શેમાં, આજ તો વરસાદ થઈ ગયો. જો નકર મરચીમાં ચડાવે કા ભાઈ. જો આ ખાતરની બેગ કાળી અને ઓલી દૂધિયા, આ દવાની બેગ છે. વરસાદ થયો પણ બહુ નુકસાન નથી, પણ કપાસમાં અને મરચીમાં થોડીક નુકસાની આવે અને જેને મગફળી ઉપાડી હોય એને નુકસાની આવે. બહુ પવન નહોતો એટલે વાંધો નથી આવ્યો. જો આ બધાય ઝાડવાય મસ્ત મસ્ત થઈ ગયા છે. જો અમારા આંબાભાઈ એટલો કોર લઈ લીધો છે, કાંઈ ઘટે નહીં. બગીચો પાંચ વર્ષમાં મસ્ત થઈ ગયા. મગઈ પાકી ગયા છે, જોઈ લ્યો. જ્યાં હોય અમે ઝાડવા વાવી જ દઈ. જો આ પપૈયું આવ્યું છે અહીંયા, આંબા અહીંયા, રાવણો વાવ્યો છે. આ પાછો એક આંબો મોટો બધો વાવી દીધો. આ ઘીસોડા અહીં ટમેટી ડ્રીપમાં વાવી દીધી છે પારે. એ કે પારે વાવી એટલે ટમેટા બગડે નહીં. વાલ ને ટમેટીને બધું ભેગું છે. ને આપણી આ મરચી વરસાદ આવ્યો એટલે થોડીક ગમે ઓછી, પાંદડા પાંદડા ખૈરા હોય ને હલાવી હોય, મરચાઈ લાગી ગયા છે. હવે મરચીની અંદર તમને એક બતાવવાનું છે કે આપણે જે વાયરસ માટે દવા છાંટતા, જે ઓર્ગેનિક દવા, એના બહુ હાઈ ક્લાસ રિઝલ્ટ મળ્યા છે. આપણા મરચીની અંદર ક્યાંય વાયરસ છે નહીં અને છોડવા કોક હતા એ સુધરી ગયા છે. એટલે મરચીમાં તમારે જો કોઈને દવા છાંટવી હોય તો હું તમને કહું, અમે મરચીની અંદર પંદર પંપ આવે એટલે બસો ગ્રામ હળદર લીધી હતી, દોઢ કિલો ગોળ નાખ્યો હતો અને સો ગ્રામ હિંગ જેવી નાખી હતી.
અને અમારી ઓર્ગેનિક દવા છાંટી હતી, પણ એ ન હોય તો દૂધય હાલે, એનાથી ફ્લાવરિંગ બ્લાવરિંગ બહુ મસ્ત થાય. જો અત્યારે મરચીના બહુ મસ્ત થઈ ગઈ છે. આપણે આમાં ઓર્ગેનિક દવા જ છાંટી છે, આપણે હાથે બનાવીને, જે ઓલી બેગની અંદર બધા ઔષધિઓ નાખેલી હોય એ જ છાંટી છે ભેગી. એટલે આજ વખતે અમે જે હળદર, હિંગ, ગોળ અને છાશ છાંટી હતી, બહુ હાઈ ક્લાસ રિઝલ્ટ મળ્યા છે. એટલે કોઈને વાયરસ હોય મરચીની અંદર તો તમે હળદર, હિંગ, ગોળ અને દૂધ છાંટજો, બહુ હાઈ ક્લાસ રિઝલ્ટ મળશે. ભલે તમે પેસ્ટિસાઇડ છાંટતા હોય પણ આ એક રાઉન્ડ મારો, એક બે રાઉન્ડ મારો એટલે મસ્ત મરચીનો કલર અને ફ્લાવરિંગ સારું આવશે, વાયરસના છોડવા મુક્ત થઈ જશે. જો આપણે મરચીની અંદર મસ્ત મસ્ત થઈ ગઈ છે, કાંઈ ઘટે નહીં. જો એના પાંદડા પાંદડા તેની ક્લિયરિટી જુઓ તમે. આપણને અત્યાર સુધી એમ હતું કે ઓર્ગેનિકથી મરચી થાય નહીં, પણ આ આપણે બેગ મૂકી એના બહુ સારા રિઝલ્ટ મળ્યા છે. અને અમુક વસ્તુ જે આપણે આ બહારથી છાંટી, બેગની દવા તો ભેગી છાંટતા જ હોય, પણ જે આપણે હળદર અને હિંગ છાંટી એના બહુ મસ્ત બેસ્ટ રિઝલ્ટ મળ્યા છે. જે મરચી વાવતા ખેડૂતને આ પ્રયોગ કરજો અને સારામાં સારું રિઝલ્ટ મળે અને ખર્ચા વગરનું છે. ભલે લાભ ન કરે તો કાંઈ નહીં, નુકસાની તો છે જ નહીં અને ખર્ચો કાંઈ છે નહીં. એટલે હળદર, હિંગ અને દૂધ, ગોળ આટલી વસ્તુ છાંટજો, બહુ સારા પરિણામ મળશે, વાયરસ નહીં આવે તમારી મરચીની અંદર. જોઈ લ્યો, અને મરચાંય સારા લાગી ગયા છે. જો મરચીની અંદર તમને મરચાં નીચેથી દેખાડું. જો આ બધાય મરચાં નીચે લાગી ગયા છે. આપણે એક વખત તોડી લીધા છે, પણ હવે તોડવાનો વિચાર નથી, કારણ કે અમારે પછી જો આમાં પાણીનો પ્રશ્ન હોય, આ બગડશે તો ખરા, પણ હવે જેવું થાય એવું. બહુ વરસાદ આવ્યો પણ પવન નહોતો એટલે વાંધો નથી, આડી બહુ પડી નથી. આ વરસાદ તો નુકસાન જ કરે, પણ આપણે એટલો બધો નુકસાન નથી કર્યો. હવે જો જે થાય કુદરત આમનામ રાખી દઈએ તો સારું. જો આ મરચીની અંદર બહુ મસ્ત રિઝલ્ટ મળ્યું છે. કોઈ પણને મરચી વાવતા ખેડૂતને આ પ્રયોગ જરૂર કરજો, બહુ સારું રિઝલ્ટ પરિણામ મળે છે. હાલો, આજનો આ બ્લોગ પૂરો કરશું. જય જવાન, જય કિસાન, જય શ્રી ધારેશ્વર દાદા. આ બધી ગૌ માતાની કૃપાથી આપણે આ બધી ઓર્ગેનિક દવા બનાવી અને રિઝલ્ટ સારા મળે છે. હાલો, આવતા બ્લોગમાં મળશું.